Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે સવાર સવારમાં 5 વાગે આપણે ઉઠી ગયા છે, કેમ કે આજે છે રેગ્યુલર દિવસ મંડે, અને તમને મળશે ત્યારે બહુ લેટ પોસ્ટ હશે, તો એના માટે સોરી. પણ આપણે મંડેનું રૂટીન, મતલબ એવરી ડેનું રૂટીન હું તમને આજે શેર કરીશ. તો આપણે ઉઠી ગયા છે, પછી ઉઠીને તરત મને ગરમ પાણી પીવાની આદત છે, તો હું 2 ગ્લાસ ગરમ પાણી પીવું છું પહેલાં, અને પછી મારી ડોટર માટે ગરમ પાણી મૂક્યું અને સાથે સાથે એના માટે દૂધ બી ગરમ કરવા મૂકી દીધું છે. હવે અમે બંને જઈશું જોડે સાથે બ્રશ કરવા, કેમ કે એ બી ઉઠી એને ઉઠાડી દીધી અને અમે બંને જોડે બ્રશ કરીએ છીએ. તમે જોઈ શકો છો અમે મા બેટી બ્રશ કરી રહ્યા છે. પછી મેં એને નવડાવી દીધી હતી, નવડાવીને પછી મેં એને એનું બ્રેકફાસ્ટ આપી દીધું. એની બ્રેકફાસ્ટમાં ખાય છે મુસલી અને મલ્ટીગ્રેન ચોકોસ, બંને મિક્સ કરીને આપું છું. તેને બ્રેકફાસ્ટ કર્યું ત્યાં સુધી હું એના કપડાં, મતલબ યુનિફોર્મ આયરન કરતી હતી, એને આયરન પતાવી દીધું. પછી એને મેં માથામાં તેલ નાખ્યું, કેમ કે સ્કૂલમાં જવાનું હોય એટલે આપણે તેલ તો નાખવું જ પડે, કેમ કે એની ચોટી બનાવી વરના અલાઉ નહીં કરે. પછી મેં એનું લંચ બોક્સ પેક કર્યું, વોટર બોટલ પેક કરી એની બેગમાં મૂકી. પછી આ મેડમે કીધું તું ચલ પોઝ આપ, તો એ મેડમે જેકેટની જીપ બંધ કરી દીધી હતી, બોલી કે ના હું ખોલીને પછી તમને પોઝ આપું. પછી આ બંને બે નીકળી ગયા સ્કૂલ જવા માટે, એના ડેડી જોડે સ્કૂલ જવા નીકળી ગઈ. અને પછી આપણે બનાવી દીધી આપણી ચા, કેમ કે ચા વગર તો ખબર છે કે આપણી સવાર જ ના થાય, ઓબ્વિયસ છે. પછી મારા કપડાં મેં રાત્રે પલાળ્યા હતા, નવા કપડાં લગ્નમાં જઈને આવી હતી એટલે પડ્યા હતા. અને પછી આપણે બહાર તમને નજારો દેખાડી છે, સવાર સવાર ગુલાબી સવાર, આમ મસ્ત. આ અંદર આવી તો ભાઈ હજુ તો બી સૂતા હતા, તો થોડી વાર થઈ તો પછી પાછા ભાઈ ઉઠી ગયા, એટલે આપણે એમને ગોદીને લઈ લીધા અને થોડાના મસ્તી કરી, ભાઈને થોડા મૂડમાં લાયા, કેમ કે હું અંદર ચા બનાવતી હતી. પછી મારા હસબન્ડ આવી ગયા અને એમણે કિચન સંભાળ્યું, કેમ કે આજે મારે કિચનની હડતાલ હતી, કેમ કે એમને કીધું હું જમવાનું બનાવીશ, તો શાકે નહીં બનાવ્યું હતું. પછી હું મારો ચા નાસ્તો કર્યો અને આ ભાઈને સંભાળીને બેસી હતી કે ચલો ભાઈ આપણે આને લઈને બેસીએ. પછી અમારા હસબન્ડે ખાઈ લીધું, જમી લીધું, પછી ઓફિસ માટે નીકળી ગયા અને આપણે લાગી ગયા આપણા કામ ધંધે. ઘરનું બધું કામ બામ પતાવીને આપણે નીકળી ગયા આપણા ટેણિયાને લઈને સ્કૂલ જવા માટે. અને આપણે પહોંચી ગયા હતા સ્કૂલ, અને સામે રહી આવી સ્કૂલ જ્યાં મારી ડોટર ભણે છે. સ્કૂલનું નામ તો તમને નહીં દેખાય, દેખાય તો કહી દેજો. આ છે એના મેડમ અને પાછળથી ઓલી હાય કરે છે. આ જો સ્કૂલમાં મેમ હંમેશા મમ્મી પપ્પાને પેરેન્ટ્સને અલાઉ કરે છે આપવા માટે, બાકી કોઈને અલાઉ કરતા નથી. તો મેડમ અમારી આવે છે હાય હાય કરતી એના બધા ફ્રેન્ડ્સ સાથે મસ્તી કરતી કરતી. આ જો એની આદત છે કે મેડમને હંમેશા હગ કરીને આવશે અને પછી મને પગે લાગશે. પછી અમે લોકો આવીને જમી કરીને સૂઈ ગયા અને પછી ઉઠ્યા. આ જો અમારો બંનેનો ફેસ ઊંઘમાંથી ઉઠીને આમ બેઠા છીએ. પછી મેં મારી સાંજની ચા બનાવી, મેં પીધી અને આજનો વર્ક આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને સાંજનો મોસમ બતાવી દીધું છું કે અહીંયા મસ્ત અંધારું થઈ ગયું છે. તો બધાને અત્યારે ગુડ નાઇટ, સ્વીટ ડ્રીમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ બી મારા વ્લોગ જોવા માટે બેલ આઇકનને ટાઈપ કરી લેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાની તબિયત સારી રહે એવી તમને પ્રાર્થના ભગવાનને. Bye bye.